તો ગાઈસ, તમે જોઈ શકો છો આ ફ્રેશ ફ્રેશ અને મસ્તનો ચટપટો અને મેઠો હાકર જેવો આ બોર છે. આપણે હાથે પાડેલા બોર છે આ. આખા
અરે આ બોડો ચકા મિકા.
એક બોર.
હારા હારા બોર હારો. જીગુનું મુખ એમ કાળું થઈ ગયું. જીગુનું મુખ કાળું થઈ ગયું.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મિસ્ટર હિન્દુસ્તાની બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને આજે આપણે ત્રીજો રવિવાર છે, સિકોતરમાં મંદિરે દર્શન કરવા જવાનો. હાજીપુર મોના આશે જવાના છે દર્શન કરવા માટે. અને અત્યારે સવાર સવારમાં એ લોકો દૂધનો નાસ્તો કરે છે. અમારે ઘેર દૂધ દૂધ જ બને છે, ચા નથી બનતો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
ગુડ મોર્નિંગ, રાધે રાધે.
શું કરો હવા હવામાં તમે કહેજો?
દૂધ પીવસ.
નાસ્તો.
નાસ્તો કરો છો? શાનો નાસ્તો કરો છો? દૂધ અને ડબલ રોટી. હે,
હું નહીં ખાતી.
તારે આવવાનું
કઈ આવો?
સિકોતરમાં મંદિરે?
હા,
સિકોતરમાના મંદિરે.
ખાવાનું પાણી મૂકી દીધું હે, નાવાનું બાકી.
હમ
તો તમારે એકલે જ આવું, પણ રિક્ષામાં જવું પડશે.
તારે આવવાનું? તારે આવવાનું? રિક્ષામાં નહીં, ચાલતા જવાનું છે આપણે સિકોતરમાં.
હા, તો પગમાં દુખાશે.
નહીં આવું તો.
હા,
જીગુ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આવું તાર?
ના,
પગે લાગીએ. હા,
પગે લાગુ મોટો.
તો ગાઈસ, આપણે ગજુ નહીં, જીગુને જ લઈ ગયા હતા ને. જીગુને લઈ ગયા હતા આપણે ચાલતા સિકોતરમાં મંદિરે, તો એના પગ દુખવા ચડ્યા. તાનો આ ત્રીજો રવિવાર છે, હજુ આવતો નથી. આવું લે.
ના, પગે લાગુ છું.
પગે લાગુ વળી કે.
તો ગાઈસ, હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈને ઘરે દીવાબત્તી કરીને પછી આપણે સિકોતરમાં મંદિરે દર્શન કરવા જઈશું. તો વિડીયો સાથે બની રહેજો. જય સિકોતરમાં. તો ગાઈસ, ગરમા ગરમ કોફી આપણે બનાવી દીધી છે અને હવે આપણે જવાનું છે નહીં ધોઈને. તમે જોઈ શકો છો, પાણી પણ ગરમ કરવા મેલી દીધું છે. અને જપીન બે જો લે, આજ માર ખાસ વધારે.
પપ્પા,
એકદમ ક્રેક જેક ખંગા તો કોફી પીવાની સારી લાગે, મજા આવે.
હે પપ્પા, તમે બ્લોગ બનાવો તો તમારે શું મળે?
Time pass. આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે સિકોતરમાં મંદિરે દર્શન કરવા માટે. અને આસિફ તૈયાર થઈ જજો. જો, હજુ તૈયાર થઈ નહીં.
ના, હવે થવા.
કેટલી વાર હું તારી પાછળ પોણી ગરમ કરવા બેઠો, પછી પોતું માર્યું.
હા, હું તો તમે થોડી માર્યું, મેં માર્યું, મેં માર્યું.
હે તો કેને માર્યું પોતું? સાચું બોલે?
એ તો તમારા ઓફિસમાં માર્યું.
અમારી ઓફિસમાં માર્યું પોતું માર્યું ને પાછું પોણી ગરમ કરવા મેલ્યું અને હજુ પણ માથું ઓળાય નહીં રહ્યા.
હા, તો ઓળાવું જ છું ને.
અને ગઈ આપણે ઘેર દીવાબત્તી થઈ ગઈ છે. આશી દીવાબત્તી કરી છે.
આ દીવાબત્તી કોને કરી?
બોલું તો જોઈએ યાર, નહીં બોલતો. આશી દીવાબત્તી કરી છે આપણે ઘેર. અને હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈ રહ્યા છે આપણે સિકોતરમાના દર્શન કરવા માટે. વિડીયો સાથે બની રહેજો, આજે મજા આવશે. આજે આપણે તાળું મારી દીધું છે બે શટલે અને ઘરમાં પણ. અને હવે જઈ રહ્યા છીએ આપણે સિકોતરમાના મંદિરે દર્શન કરવા માટે. વિડીયો સાથે બન્યા રહેજો. આવી ગયા છે હાજીપુર પહોંચી ગયા છીએ અને સામે દેખાય છે સિકોતરમાનું મંદિર છે. અને આપણે હાજીપુર પહોંચી ગયા છે, દર્શન કરીને આપણે જવાનું છે. જવાનું છે કુનઘેર, જવાનું કુનઘેર જવાનું બાઇક લઈને. તો ગાઈસ આપણા ઘેરથી બાઇક લઈને કુનઘેર દર્શન કરવા જવાના છીએ. આપણે માનતા સિકોતરમાની માની છે એટલે ચાલતા જ આપણે સિકોતરમા મંદિરે દર્શન કરવાના છે. અને કુનઘેર આપણે બાઇક લઈને જઈશું.
છોકરા ખરા તારે.
છોકરા બાઇક લઈને લઈ જવાય યાર, હવે એવડા નાના મેળ નહીં યાર, આપણે બે જણ જઈએ છીએ તો પછી આપણે રિક્ષા જ લઈને જઈશું, કોકની ભાડું કરીને જઈશું.
હા, લઈને તો જવાય તને. ના લઈ જવા ના.
હા
એક આદન તો લઈ જઈએ.
ના લઈ જવાય બાઇક પર, એ કેવડા મોટા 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 બાઇક પર ના ફાવે.
આપણે ગજ્જુ લઈ જઈએ.
તો ગાઈસ આપણે સિકોતરમા મંદિર પકવા આવી ગયા છીએ, હાજીપુર આપણે આવી ગયેલા છીએ અને હવે જવાનું છે આપણે કુનઘેર. તો વિડીયો સાથે બન્યા રહેજો. અને તમે જોઈ શકો છો સિકોતરમાનું મંદિર એટલું સુંદર, એટલું વાતાવરણ એટલું ઠંડુ અને સારું છે. અહીંયા ધૂપ ને ધુમાડા ચાલુ છે, અગરબત્તી લગાડેલી છે. જય સિકોતરમાં, જય શ્રી. આપણે સિકોતરમાના દર્શન કરી લીધા છે અને આસુ પ્રસાદ ખાય છે. દર્શન થઈ ગયા આપણા, બહુ સરસ રીતે દર્શન થઈ ગયા છે મા સિકોતરમાના. હવે આપણે જઈ રહ્યા છે ઘેર. હું રિક્ષા ઊભી રાખું. તો ગાઈસ હવે આપણે ઘેર જઈ રહ્યા છીએ, રિક્ષા બેસી ગયા છે અને રિક્ષા મળી ગઈ છે આપણને સાધન. તો ગાઈસ આપણે આશાપુરના નાકે જે ધારપુર રોડ ઉપર છે, અમારા કેતનભાઈ ખાસ મિત્ર છે, એમની પકોડીની લારી છે આશાપુરના નાકે. બહુ હાઇજેનિકની બહુ સુવિધા રાખે છે, બહુ સાફ સફાઈ રાખે છે અને હમણાં જેવી પકોડી પણ વ્યવસ્થિત કોઈ બનાવતું નથી એટલું મેં જોયું. હાલ મેં ટેસ્ટ કર્યો ને એક નંબર ટેસ્ટિંગ છે. અને સવારના કેટલા વાગ્યા છે આપણે કેતનભાઈ?
અગિયાર વાગે આપણે આવીએ, અગિયાર વાગે ઓપનિંગ કરીએ હવે, બરોબર.
હમ બરોબર.
અને સાંજે કેટલા વાગે સુધી રહેવાનું?
સાંજે સાડા સાડા આઠ વાગ્યા સુધી સુધી આપણે ચાલુ રાખીએ.
બરોબર બરોબર. તો ગાઈસ, પકોડી ખાવી હોય તો કેતનભાઈની જબરજસ્ત પકોડી બનાવે છે. મેં ચાખીને આવી પકોડી હજુ સુધી મેં કોઈ જગ્યાએ ખાધી નથી. એક નંબર પકોડી બનાવે છે ભાઈ કેતનભાઈ. Thank you કેતનભાઈ. તો ગાઈસ, આપણે તૈયાર થઈ ગયા છે કુનઘેર જવા માટે. મંદાકિનીને લઈને જવાની છે. પાછી શું જવું? કુનઘેર. અને અત્યારે આપણે મંદાકિની પંચર પડ્યું હતું, મોટો ખીલો ટાયરમાં પડી ગયો હતો.
કેટલા આટલી વાર થઈ ગઈ?
હમ
બહુ વાર થઈ.
વાર થઈ ગઈ, કોઈ વાંધો નહીં.
હા,
આપણે હવે મંદાકિની કિક મારી તાત્કાલિક ને પેલો જો શાહરુખ ખાન અંદર કેવો બેઠો છું. હા આ બેઠો બંકો બંકો
કેવું સારું? હા હા, સારું ગા.
જોનો બોલાવો મમ્મી તારા.
તકીને બોલાવે
આ તો કિટ્ટા પાડીએ.
ગજુ કિતાબ. હા રૂપા કાકી, શું આઈડિયા?
રૂપલી આઈ હે, રૂપલી.
કેમ ફરવા? એટલે ચો જવા ફરવા?
ફેરી કરવા. બાલ
બાલ્લા ફેરે કરીને આયા? કેટલા કેટલા લાયા બાલ?
બસો કરો.
તો ગાઈસ, આપણે આવી ગયા છે કુનઘેર. આપણે કુનઘેરની ગલીએ એન્ટ્રી પાડી દીધી છે અને અમારી ફેમિલી સાથે છે. કેમ છો?
કેમ છો?
મજામાં.
મજામાં જ છીએ.
તો ગાઈસ, ગજ્જુ, જીગુ અને આસુ
આ શું કેવી વાત છે?
હા,
આસુ અમારા સાથે છે. તો ગાઈસ, આપણા મંદાકિનીને આપણે પાર્કિંગ કરી નાખી છે અને આપણે આવી ગયા છે કુનઘેર ને દર્શન કરીને પાછી દર્શન કરીને આપણે ક્યાં જવું?
હા, દર્શન કરીને આપણે અહીં કોઈ જમવાનું નાસ્તો બાસ્તો કરીએ.
નાસ્તો કરવો ને તો આપણે નાસ્તો પણ કરવાનો છે. વિડીયો સાથે બની રહેજો. કુનઘેરના આપણે ચુડેલમાના મંદિરે દર્શન કરાવી દઈશું.
તમારે સાહેબ જમવાનું હોય તો એ ચાલુ જ છે બધું.
તમે મંદિરે દર્શન કર્યા? બસ લે. તો ગાઈસ, આપણે આવી ગયા છે કુનઘેર ચુડેલમા મંદિર. આપણે દર્શન પણ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને ગજ્જુ અને જીગુ ત્યાં ચા લેવા ગયો છે. ચાની પ્રસાદી આપણે અહીંયા મળે છે. અને આસી જાય છે એમના કંઈક વસ્તુ વારવા માટે કટલરીનું. અને અહીંયા તમે જોઈ શકો છો કેટલી ચુંદડીઓ લગાડી છે, તમે જોઈ શકો છો. આટલી ચુંદડીઓ તો દુકાનમાં નહીં હોય, આટલી શ્રદ્ધા અહીંયા છે.
પપ્પા, ચાય પીએંગે, ચાય પીએંગે, હમ તો ચાય પીએંગે.
મારા માટે લાયા? બરોબર બરોબર.
પછી ભૂલી ગયો.
તો ગાઈસ, ગજ્જુને ચાનો આપણે પ્રસાદી મળી ગઈ છે, આપણને ચાની પ્રસાદી મળી ગઈ છે. અને જીગુ તારા માટે લાવ્યો? લેતો જાય. જો એનું મોઢું કરે છું
બોલ્યો યાર.
બળી ગયો. સાચું, આટલી બધી હું તો ફટાફટ પી ગયો.
હું ગોડા વેડા કરે અને ચશ્મા ચો પહેરે?
આજને પહેરો ને
જબરજસ્ત લાગે નહીં લાગતો? હે મસ્ત નહીં લાગતો ચશ્મા? એક નંબર લાગો. એ એ આમ ઋતિક રોશન જેવો લાગે નહીં લાગતો?
ફ્રેન્ડ તો આયા અમને મારા
ફેન આયા હતા, ઓના ફેન આયા હતા.
કઈ ગયો ખોવાઈ ગયો.
ગજ્જુ ગજ્જુના અહીંયા ફેન આયા હતા, એમની આઈડીનું પૂછતા હતા ને, આઈડીનું પૂછતા હતા ને.
Mister Hindustan vlog.
ભય પડશે ના ના વાગી ઘંટી
નવા
એટલે કુદીન કર
પછી નહીં ખાતું. આ ગલ્લો
ચોય ગલ્લો નહીં લે, સ્પીકર હે. હું ગોડા વેરા કરે? હે ગોડો થઈ ગયો?
ના.
કિચન લેવાના છે, કિચન.
લે
કિચન શંકર ભગવાનનું, શંકર
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ.
દસ રૂપિયા તમે પાસે અમને આલું, અમને આવજો.
ભગવાનનું, શંકર ભગવાનનું
મમ્મી તો
તો ગાઈસ આપણે કુનગેર દર્શન થઈ ગયા છે ને, હવે આપણે જવાનું છે ઘેર. આપણે સિકોતરમાં મંદિર પણ આપણા દર્શન થઈ ગયા છે. અને અહીંયા તમે જોઈ શકો છો માજી અહીંયા સવારથી આવીને ફૂલનો ધંધો કરે છે. ઘર ફેમિલીના છે, એનું યુટ્યુબમાં છે. હાય ગાઈસ,
બતાવ્યું. શું કરો આ તમે?
બસ સબસ્ક્રાઈબ કરીએ છીએ. કર્યો છે. અને અમારા ખાસ મિત્ર, શું નામ છે? ભાવસિંહ ઝાલા. તો ગાઈસ આપણે બે આઈડીમાં ફોલો કર્યા છે આપણા ચેનલની અંદર, મિસ્ટર હિન્દુસ્તાની બ્લોગ. અને જીગુભાઈ અત્યારે શું વિચારે છે?
આના મારા ફ્રેન્ડ હતા, દેખ્યું તમે?
કોઈ નહીં.
<laughs> ગજ્જીના ફેન હતા.
દેખ્યું? હા, બંકો બંકો પાંચસો પાતાનો બંકો.
હા, પાંચસો પચીસનો બંકા બોલે કેવું, પાંચસો પાટાનો બંક.
તમારા વાળી તમારા વાળી
તો ગાઈસ આપણે ચુડેલમાના દર્શન કરી લીધા છે ને, હવે આપણે મંદાકિની લઈને ઘેર જઈએ છીએ. ચલો
હાય ગાઈસ,
આવજો આવજો.
આવજો. તમે જોજો યાર, રિક્ષા ચલાવવાની
મારે આવવાનું ગજુ, મારે આવવાનું
ના
તો કોણ લઈ જાય રિક્ષા? તને આવડે? કંટાળ્યા ને આજે થાક લાગ્યો નહીં?
લે હેડો કિયા તમે લેડો ને.
જવું
પેલું લેવું
તો બાય કહી દો.
બાય.
બાય.
તો ગાઈસ, આપણે આવી ગયા છે જુનાગઢ. મમ્મી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બીમાર થઈ ગયા છે મમ્મી આજ તો.
જય શ્રી કૃષ્ણ.
સ્ટ્રોબેરી
મમ્મી બહુ બીમાર થયા છે, તમે જોઈ શકો છો.
હા,
અને દવાખાને નતા લઈ ગયા?
લાયા દવા તો.
દવા લાયા?
સ્ટ્રોબેરી.
આ રૂહી, રૂહી પણ પડતી થઈ કે વાત આપણી.
આ જો. હા,
રૂહી આવું કરવાનું, આ આવું કેવું કરજો છે, કાળું કાળું મેચ જેવું કરી નાખ્યું.
સીડીએમ છે.
હા હા.
આ ધમતું થયું.
બોલા કાકા.
અક્ષુ જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
બોલ.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તેજલ જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
તમે જે આયા કોણ કે દર્શન કરી આયા?
જઈ આયા.
અમે પણ તમારે કે મમ્મી બહુ બીમાર થઈ ગયા છે. કાલના બીમાર થયા વધારે કે આજે?
દસ દિવસ થયા.
રૂહી શું ગાય, શું ગાય?
હાય ગાઈસ.
હાય ગાઈસ, હાય ગાઈસ.
કેજે છે ને હાય ગાઈસ કેજે. એ તો દાન ખાઈ ખાઈને તો કે બોલ હાય ગાઈસ.
રૂહી કહે છે હાય ગાઈસ, Hi guys.
પપ્પા ત્યાં તો બહુ વાર બેઠો.
મેઠા બોલ, મેઠા જોયા છે
મેં અમને ખાધેલા કાલે.
કાલ ખાધેલા છે.
હા,
તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા મસ્તની બોયડી છે, આટલી અધ્ધર છે અને ઉપર મોટા મોટા બોર છે. તો આજે આપણે બોર પાડવાના છે, જુઓ તમે જોઈ શકો છો.
આપણા જૂના જમાનામાં બહુ ખાધેલા.
ઓહો, એ ગજુ પેલી બાજુ બેન પેલા પડે છે, આ બધા પડે બેન.
જૂના જમાનામાં બહુ ખાધેલા. અલા, આ તો ઘરમાં એ અલા, આ તો પણ
તો ચલો ગાઈડો.
તમે ખાધેલા હે ને?
તો ગાઈસ, આ છે તમે બોર, તમે જોઈ શકો છો ઉપરથી મેં બોર
કેવા હે?
મસ્ત મેઠા છે.
હે, આ જીગુડો હે ને, જીગુ ખાઈને દેખજે,
ગજુ લે,
નહીં ખાવ પર.
ધોઈને ખાજે.
ગજુ બતાવી દો.
હા,
તો ગાઈસ, તમે જોઈ શકો છો એક નંબર બોર છે, મેઠા બોર છે અને ફ્રેશ ફ્રેશ આપણે બોર પાડે છે. હા જો આ પાકો બોર છે, તમે જોઈ શકો છો.
હું કરતો હું કરતો. હા,
તો ગાઈસ, તમે જોઈ શકો છો આ ફ્રેશ ફ્રેશ અને મસ્તનો ચટપટો અને મેઠો હાકર જેવો આ બોર છે. આપણે હાથે પાડેલા બોર છે આ. આખા
આ દેખ, આ બોડો ચક્કા મિક્કા.
એક નંબર બોર. હમ
હારા હારા બોલ હારો. જીગુનું મું કામ કાળું થઈ ગયું. જીગુનું મું કાળું થઈ ગયું.
લાવ લાવ, ખટ્ટા મીઠા.
તો ગાઈસ, આપણે એક કિલો જેવા બોર પાડ્યા છે અને હવે આપણે ખાઈશું ઘેર, મસાલા બસાલા લાગે ને ધોઈને. તો હવે આપણે જઈ રહ્યા છીએ ઘેર બોર ખાવા. નંબર બોર પાડ્યા છે અને બહુ મજૂરી કરી. આટલો બોર પાડતા પાડતા કલાક થઈ ગયો. એક કલાકથી બોર પાડું છું. અને તમે જોઈ શકો છો, ખટ્ટા મીઠા ચટપટા બોર.
લાવ લાવ લાવ, મો પકડો, લાવ મો પકડો.
હું પકડું, તમે હેડો.
ખાવું.
તા ખાવું જ હાલ તો ના હેડે,
મો પકડો.
હું પકડું.
ના, મો પકડો.
હા ચલો, બોર કેવું છે?
માં ખાવું, માં ખાવું,
કેવું છે?
માં ખાવું, માં ખાવું, ખાવું, ખાવું.
ખાવું છે? તો ગાઈસ, આપણે આ બોરડી પરથી એક કિલો જેવા બોર આપણે પાડ્યા છે અહીંયા. તમે જોઈ શકો છો, એક કિલો જેવા બોર પાડ્યા છે. ખટ મીઠા ચટાકા પટાકા જેવા છે બોર. હવે ઘેર જઈને ધોઈને ખાઈએ આપણે. અને બોર પણ ખટ મીઠા છે. અને અક્ષુને આલ્યા, રૂહીના. એ રૂહી હેડ, અમે જઈએ. એ કૂતરું આવ્યું, એ કુકુ આવ્યું. રૂહી ગાડી આવી. Bye bye.
Bye bye.
ભાગો ભાગો, ગાડી આવી, ભાગ્યો. અક્ષુ ભાગ, અક્ષુ, અક્ષુ ભાગ જલ્દી. અક્ષુ ગાડી આવી, એ ગાડી આવી, ગાડી, ભાગ જલ્દી જલ્દી ભાગ જલ્દી, ગાડી આવી, એ આવી, એ ગાડી આવી, ભાગ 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 ભાગ.
લાવ, મો પકડો.
ના, હું પકડું છું. જલ્દી જલ્દી, અંદર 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 અંદર, દોડ દોડ જલ્દી. એ ગાડી આવી. પી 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 પી. જય માતાજી.